ભારતીય બજાર માટે સારા સંકેતો. 18 ફેબ્રુઆરી બાદ એફઆઈઆઈઝની કેશ અને વાયદા બંનેમાં ખરીદદારી. ગિફ્ટ નિફ્ટી આશરે 60 પોઈન્ટ્સ ઉપર, ડાઉ ફ્યુચર્સમાં પણ તેજી. એશિયામાં મિશ્ર કામકાજ. ત્યાં જ ફેડના આજે રાત્રે વ્યાજ દરો પર નિર્ણય પહેલા અમેરિકાના બજારમાં જોવા મળ્યું દબાણ. નાસ્ડેક 1.75% ઘટ્યો. અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પ સાથે ચર્ચા બાદ 30 દિવસના સીઝ ફાયર માટે રાજી થયા રશિયન રાષ્ટ્રપતિ પુતિન. યુક્રેન યુદ્ધ પૂરું કરવા પર બંને નેતાઓની થઈ ચર્ચા. સ્થાનિક સ્ટીલ કંપનીઓને મોટી રાહત સંભવ. ડિરેક્ટોરેટ જનરલ ઓફ ટ્રેડ રેમેડીઝની 12% સેફગાર્ડ ડ્યૂટીની ભલામણ. નોન એલોય અને એલોય સ્ટીલ ફ્લેટ પ્રોડક્ટ્સ પર 200 દિવસ સુધી લીધો ડ્યુટીના પ્રસ્તાવ. ઇન્ફ્રા કારોબાર ઇન્ડસ ટાવરને વેચશે ભારતી એરટેલ. આશરે 2200 કરોડ રૂપિયામાં 13,700 ટાવર ટ્રાન્સફર કરશે. ત્યાં જ ભારતી હેક્ઝાકોમ પણ પોતાના 3400 ટાવર ઇન્ડસને વેચશે. હવે એરટેલને વધુ ફોકસ કોર ટેલિકોમ બિઝનેસ પર રહેશે. અને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનથી 9 મહિના બાદ ધરતી પર પરત ફર્યા સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર. એક્સના ડ્રેગન સ્પેસક્રાફ્ટથી બે અન્ય અંતરિક્ષ યાત્રીઓ પણ પરત આવ્યા.